હાથ હોય ને, જે આ ઘટનાને પ્રોત્સાહન આપતું હોય ને, તો એ માય કાંગલી પ્રજા છે. આ માય કાંગલી પ્રજાએ પોતાનું જમીર વેચી નાખ્યું છે. ગોંડલની અંદર એક ભાઈના છોકરા પાઉંભાજીનો જે ધંધો કરતો હોય તેના છોકરાની 7 દિવસે લાશ મળી અને એ લાશ 108ને મળી.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે, એક યુવકને માર માર્યા બાદ મિત્રો વાત કરી તો તે યુવક ભાઈ એમ કીધું 3-4 દિવસ માટે ગુમ દેખાય છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો તેની લાશ મળે છે. જી હા મિત્રો, વાત કરી તો ત્યારબાદ જે અત્યારે થાય છે ને, આખું સોશિયલ મીડિયા હલાવી દીધું છે. જી હા મિત્રો, વાત કરી તો સૌથી મોટો ખુલાસો થયો છે, સૌથી મોટો વળાંક આવ્યો છે, કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે અને યુવકની બેને પણ શું કહ્યું છે, સાથે મિત્રો વાત કરી તો સીસીટીવી કેમેરાના વિડીયો પણ વાયરલ થયા છે. આ મામલે મિત્રો વાત કરીએ તો અત્યારે સૌથી મોટો ખુલાસો દેખાડવા તમને આગળ હું જઈ રહ્યો છું, પણ એની પહેલા ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ તો તમને જે હું વિડીયો દેખાડું છું ને, જે આ મિત્રો વાત કરીએ તો યુવકની બેન છે ને શું કહે છે, સૌથી પહેલા તો તમે બધા લોકો આ વિડીયો સાંભળો.
उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया। बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी मार देता, वरना यहाँ से यहाँ आते हुए मारता ही नहीं। मेरे को इंटरव्यू नहीं देना।
આ હતી મિત્રો વાત કરીએ તો યુવકની બેન. જી આ મિત્રો વાત કરીએ તો યુવકનું ફેમિલી છે મિત્રો વાત કરીએ તો રાજસ્થાનની જાટ સમાજમાંથી આવે છે અને મિત્રો વાત કરીએ તો તે માટે તે હિન્દી બોલે છે અને તેના પિતાશ્રી પણ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર છેલ્લા 15 વર્ષથી ગોંડલની અંદર રહે છે. હવે મિત્રો વાત કરીએ તો તેમનો આ પુત્ર છે, આ દીકરો છે, જે લાશ મળી છે તે દીકરો મિત્રો વાત કરીએ તો પોતે એમ કે તો આપણે યુપીએસસી ની તૈયારી કરતો હતો. હવે ભાઈ થાય છે એવું તો થોડાક દિવસ પહેલા તારીખ 3ના રોજ મિત્રો વાત કરીએ તો જે રીતે ગણેશ ગોંડલ ભાઈ જાડેજાનું સૌથી મોટું નામ એવું મિત્રો ગોંડલની અંદર છે. પૂર્વ ધારાસભ્ય મિત્રો જયરાજભાઈ જાડેજાના હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો ધારાસભ્ય એવા ભાઈ જાડેજાના પત્ની છે. તો મિત્રો વાત કરીએ તો પૂરેપૂરું શાસન મિત્રો વાત કરીએ તો અત્યારે ગોંડલની અંદર જ ચાલે છે જયરાજભાઈ જાડેજાના ઘરથી. તો થાય છે એવું કે આ યુવક મિત્રો વાત કરીએ તો પોતે એમના ઘર આગળ કંઈક બાઇકના પ્રોબ્લેમના કારણે મિત્રો વાત કરીએ તો તેને ઘરની અંદર બોલાવવામાં આવે છે, તેને અને તેના પિતાને પછી મિત્રો વાત કરીએ તો બેસાડવામાં આવે છે. એ પણ સીસીટીવી કેમેરાનો વિડીયો વાયરલ થયો છે, એ પણ મિત્રો વાત કરીએ તો અત્યારે વાયરલ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તમે બધા લોકો એ વિડીયો જોઈ શકો છો. યુવક છે તેના પિતાનું મિત્રો એવું કેવું છે કે જે થયું છે મને મારો મારવામાં આવ્યો છે, મારા દીકરાને મારો મારવામાં આવ્યો છે, ન કહે એટલો મિત્રો વાત કરીએ તો સૌથી મોટો મારો મારવામાં આવ્યો છે. તો હવે મિત્રો વાત કરીએ તો આના આધારે અત્યારે પોસ્ટર વાયરલ કર્યું છે. હવે સૌથી પહેલા તો તમને બધા લોકોને જણાવું કે આ સીસીટીવી કેમેરાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યો છે, વાયરલ થયો છે. આના આધારે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો તમને બધા લોકોને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા તો તમે બધા લોકો આ કોલ રેકોર્ડિંગ સાંભળો.
jayrajsinh jadeja એને વર્તમાનમાં એના પત્ની છે, મકાન એનો બંગલો છે, એને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મને અમને એવા માર્યા ને ગ્રાઉન્ડ ફ્લોર ઉપરનો બનાવ છે ને ત્યાં સીસીટીવી કેમેરા તમે જોડાવી લ્યો. તમે સીસીટીવી કેમેરા જોડાવશો.
તો મિત્રો, આ છે ભાઈ યુવક છે, તેના પિતા બોલી રહ્યા છે કે મને પણ મારો મારવામાં આવ્યો છે અને મિત્રો વાત કરી તો મારા પુત્રને પણ માર મારવામાં આવ્યો છે. આગળ તમને સીસીટીવી કેમેરાનો વિડીયો બતાવો છું, તમને ક્યાં એવું દેખાઈ રહ્યું છે કે માર મારવામાં આવ્યો હોય? બાકી મિત્રો વાત કરી તો જે રીતે સોશિયલ મીડિયાના આધારે આ બધું વાયરલ થયું છે, આના આધારે મિત્રો વાત કરી તો પોલીસ સાહેબ જેનો પણ વાંક હશે, જેને પણ ખોટું પગલું ભર્યું છે, જેને પણ ખોટું કર્યું છે, તેના પર કાયદેસરની કાર્યવાહી ઓલરેડી કરવાની છે. તો મિત્રો વાત કરીએ તો અત્યારે સૌથી મોટા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે, સૌથી મોટા વળાંકો પણ આવનારા ટાઈમમાં આવશે. અને મિત્રો વાત કરીએ તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યું તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી આ વિડીયો હતો આજનો, અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.